ગાઈસ, રાહ જો, ફ્રીજમાં મેં બરફનો ગચ્ચો થઈ ગયા. તો આ જો ને પાહા ફેંચીના બનાવવા દૂધ,
તે તું ના ખાવ તો કોઈ નહીં, અમે તો કહીએ.
મોરસ નાખીને મિક્સરમાં પાહો વાળી.
ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં છો? તમારો વ્લોગ કરી દીધો છે ચાલુ. સ્વાગત છે તમારા વિડીયોમાં, નવા વ્લોગમાં. આ જો હવાર હવારમાં
જે બોલ ચિકને બનાય અલગ અલગ બોલ.
આ પાણીની પાઇપો જોરો હો ઘર બનાવવા તે.
ના, એક જ ટોકી પાણી નાખે ને બે ચક્કરે ચાલુ કરે.
આ જો ત્રણ જલેબી
આ કેમ કર્યું? આ કેમ બહાર પાડી તું કે આ નવી ચક્કરે કોઈ દર્દી રહે નહીં. એક જ એક જ ટોકીમાં પાણી આ બે ચક્કરે એક જ લાઈન ચાલુ હોય, ચાલુ એક જ લાઈન.
અત્યારે વહેલા વહેલા જોજો.
એ તો બોર બગડે હતે માટે તો આવે. આ તો આપણે નહીં થતો ને અડધું કામ રોમા પીરે ભર્યા પીવાના. હા, પણ આ એક એક હમ
ગાઈસ, અમારે પાણી ભરીએ ને તે પાણીમાં માટી બહુ આવે.
હા, આ તે એક જ ટોકીનું બે ચક્કરે પાણી આવે. હા, અને આ
રવિ
જાની કાલ નાચવા આવજો.
ચોકન જાને તો ઘરે જાને આજ.
હા,
ના
ઘરે જાનું.
રવિ
રેના જાની
લીલો લીલો
હું બાબા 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 કરી
કમાવ કા હો
પાણી નહીં આવે. આ કઈ છે
હું બે કાલ તો હ વરઘોડો.
હો કાલ હા ખોજી હે તો
હ એ
લાલી બધી કાલ આલી આરતી ના ને
પેલા પૈસા સો હજાર બચાવવાની જરૂર હતી.
એ કઈ ના લીધા, કેસર નતું મળતું તો વિશાલને છોડ્યા ને તે અથામણી કઈ દુકાને બોલવાય વગર તે નવસો રૂપિયા કીધા કેસર પેલું અટક્યા પૈયે. હા, તે પછી એ કે હું મારી જોડી હતી અત્યારે હાલ આલું કે તે એને આલી ઘીને બાર્યું અને બધું પાંચસો ગ્રામ ગોળ
કેસર ના. ઓ બાપા, રવિ તો મૂકો પાડ્યો.
પચાસ ગરમ નાખ્યું કાલ કેસર
મગાયા, પાંચસો ચોખાનું ઘી,
હમ
સાડા સો હજાર.
બદામના ગોળા, હળદર એ બધું ટીચીને દવા કરી. આમ આવતા શુક્રવારે ગુરુવારથી ચાલુ કરી દેવાની અને પેલી માલિશ કરવા એ ઓનો વાંચી ગરમી છે વાંચી આવી ને
ઓની દવા હજુ તો કચરા બધું બાકી છે, પણ આ જાગતા જ નથી કોઈ.
આ બોલવા તો
તો ગાઈસ, રતવારું હો રાતી દઈએ. હજુ તો ચા પીવાના હોઈ રહ્યા છે.
રોતન ચાલે છે.
ક્યાં પેલા આવો તમે કરી
હો એ પપ્પુ બનાવેલ આ બનેલ તો પેલું ભરેલ વાર
કાલ ભડકો તો તોય બેરેલી
નેચે હરગન એનો પગ એક રાખેલો.
એ તો મેં ચોપ પાડી
મેં કીધું તું મને પછી મેં કીધું કે તાર ખોલી તું ને તો હું આખો અંદર વાયર કાતરે ચાલુ ના કરતી, ચોક બતાવજે ને પેલે કરાવજે ને પછી ચાલુ કરજે, તો ચાલુ કરી દીધું.
હા, જલેબી નો કાપી લે ને કટકો વાયર. હાલે જલેબી ના ચાલે.
હા, તે
જલેબી લોબી નહીં લે.
પેલો વાયર કાપી નાખો.
એને કાપે માં હારા ખાલી જોઈન્ટ જ કરવાનો.
તો કરેલા લે.
હા, હળગે તો પાવ.
હા, ચો મારો હા ઘરે પડે હળ.
એ માખણ આ રહ્યો હરકત હે ને લે લે.
શું બોલા હારી, શું બનાવું ખાવાનું? સબ્જી ડેટો બનાવો, ડેટો.
ચોકન જોઈન કરવાનું લે.
જાને કોઈ ખાવું નહીં ખાધે? કોઈ ટેટી ખાતા બેઠી બેઠી હો. ચો આલે બહાર
એ રહ્યો કટકા કરેલા. કોઈ પણ પટ્ટી નહીં દેખાતી.
અને પટ્ટી.
લે અરે
પટ્ટી તો જોઈએ.
ઉલટા પટ્ટી.
એના અને હજાર રૂપિયા પડે કોના
હા, તો ગાઈસ જો અહીં તો બધા તોડી નાખ્યા, નવરો કરી નાખ્યો પિંજરને.
હા, પચીસ રૂપિયા ભૂકી લઈ દે.
રાતે બધું નીકળી ગયું.
હા
ચો હાલે તું કે પપ્પાએ કાઢ્યો વાયર
એ એ અત્તર મેલ્યો
હા,
અને પટ્ટો બટ્ટો લે કાઢ નાખ્યો.
એ રહ્યું, એ રહ્યું.
હો
હું ત્યાંનું કરું મોઢે લગાવવા
અહીંયા જતો ને
એ મોલ હોત તો ફેસ વોશ.
અને તું લગાવું ખાલી ખાલી કે હા હું લગાવું, હું લગાવતું જ નહીં, લગી રહ્યું.
ભલે ભલે.
આ ગલ્લો કને તોડ નાખ્યો? સો રૂપિયા મેં જેવું ભરી દેતો
ઓય
આને તો હોય કે માગે તા તે ચેનેની માં
કે નહીં?
ભાઈ, એ હું નતો કહેતો વિશાલે કો આ ખાલી તું ગલ્લો ખાલી ભરાવા જ દે એમ કીધું તું
ચાલ તો નાખો
સો
નાટક વાળી
એને.
રૂપિયા નાખ્યા અને ગલ્લો તોડ નાખ્યો.
એની બાકી પડી ગયો હે ને
સમજો ઓય.
તો ગલ્લો છે તોડવાનો આવો હો.
એ તૂટી ગયો.
આ તો હાલ બેંકમાં નોકરી ન કાઢી બે બેંક ઘેર આવે એવું
હા છે
તોડી નાખી દે.
તાન ત્યાં સુધી બેંકની માફાર નાખે.
બે છે મને સુધી
આને તો લોક થાય
ચાવી ચલો ખબર. અને પૈસા ક્યાં કાઢા હતા તું?
પમદાર
શું લેવા?
અસ્ત છે અમારું કોમ તો મારા જ કાઢા પર.
બે ત્રીસ રૂપિયા ગલ્લો, તેનું નુકસાન હો નાખે મય.
અરે સંદીપ પેલી એ નહીં મળતી.
હો સેલો ટેપ, સેલો ટેપ કાલ પતી ચો જી લે.
હા, નિકાલ લે સેલો ટેપ.
શર્ટ અલ્પેશે લીધી.
અલ્પેશે જા ગલ્લા મૂકી છે ત્યારે ગલ્લા વલ્લા ખોરતા એ સંચો હચ કરે છે.
ના ના ગલમ ખોટ.
વાયર આખો ભરી ગયો કાલ તો એવો હરગે તો.
કિંજલ ફોન ચોર બાપા કેટલી આરસુ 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 ચાલે.
ગાઈસ રાહ જો ફ્રીજમાં મેં બરફનો ગચ્ચો થઈ ગયા. તો આ જો ને પાહા ફેંચીના બનાવવા દૂધ
ખાયા ને આપણા કોઈ ખાવા તો ખાય.
તે તું ના ખાવ તો કોઈ નહીં, અમે તો કહીએ.
મોરસ નાખીને મિક્સરમાં પાહવાળી મમ્મીને ઠરી જાય એટલે કમ્પ્લીટ ના થઈ જવા.
એટલે પણ મોરો લાગે
અમા હા મોરો લાગે બોલ જ તાવા ભાઈ
પાર નતો
રહ રહ ના થઈ જાય કન છે
એ રવા દે.
ત્યાં ફિટ તો કરવું પડે ને.
કિંજલ જોન તે કામ કર મમ્મી, રહ બનાવીને ચાલુ કરી દે તું.
આ બરફ થઈ ગયો.
રહ કે પેલું શ્રીખંડ? હ
રબ બરફનું ગત્તું થઈ ગયું લે.
શ્રીખંડ જેવું લાગે ભાઈ, હાલી જાય પેલું.
દબાઈ જો બોર ભાગી જાય પૈસા.
મને બીક લાગે ભાઈ આઈને ચોટી દેવાની પતિ હવે ના થાય ચાલુ. ભાગી ના જેવા દોતા બોતા મચરી ના જેવાય. તારા હે પેલી બાજુ પેલો લા રા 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 कैसे कैसे लोग हैं हमारे इंडिया में। શોપ નહીં બંધ થઈ, બંધ થઈ જીતી
કરજો
નહીં. મિક્સર બગાડી મમ્મીએ જો ને કે ફેરા. અરે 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 ચાલશે હવે, દે એવો રસ થઈ ગયો. તડકા મેલ્યો તો બરફ ઓગળી ના જવાત. આ કિંજો બધું લઈને બેસે વચ્ચે. હા હા જાની જો નાચો.
નવ પલાઈ.
હા sixteen pro max
નવ આજે સોડાઈ.
forty pro max. ખાવા બેસી ગયા છીએ. જાની જો બે ડેટા ખાય ખાલી. રીંગણ, આખા રીંગણનું શાક બનાવ્યું છે, છાશ કાઢી છે, રોટલી અને આપણે સમોસા લીધા ને એક જેઠાલાલ ચાલે લાસ્ટ ભાગ જ જેઠાલાલ. તું ખાય? ચલો ગાઈસ, જમવું તો આવી જાઓ તમે, જમી લેતા ને મેં કિંજલ જમવું તો આવી જાઓ ગાઈસ.
હા હા
ગાઈસ આપણે તો ચેન હોઈ ગયા, એક વાગ્યા નીકળી જવા હાલ જાગે હું. કિંજલ એક વાગ્યાની સીવા બેસી ગયા કે એક વાગ્યા સીવાનું અને પાંચ વાગે તારે શિવ શિવ જ કરે છે. કેટલા સીવી નાખે?
બે.
બે. ગાઈસ એક વાગે બેસી ચાર કલાકમાં બે બ્લાઉઝ સીવી નાખે રે. સારું યાર, આ રીતના રોજના બે સીવતી સારું નહીં, પણ આ તો બપોરે ઊંઘવા ના વાલો. કારણ કે બપોરે ઊંઘવા જશે નહીં સીવતી.
તારા ના કરાવો.
આરામ કરો એટલે તું સીવતી જ નહીં. આજ ચમ બે સીવી ગયા.
એ તો આસી
હા, તારે સીવા તો વારી ચાર કલાકમાં બે સીવા, નકર ચાર દાડામાં એકે ના સીવા. હવે કોમ જ એવું હું પણ આજ તો સારી સીવા. તું એ જવાનો લે ભાઈ, સંદીપ ને લઈને જાય કે
ના ભાઈ, મંડપમાં જવાનું હો.
ચોકન હાજ ઓર્ડર
આયો બે મિનિટ લે, ખાલી માથું રહેલો.
આચી હુરમત છે એમ ઓર્ડર એટલે જાની છો. હા
પણ કાબા ભાઈ આવી ગયા હતા તને ખેતરમાં હું ના જતી કર.
બાર બાર
હા, વાંચ હજુ તારા ચાની મેકવા જવાનું હો.
ચલ બાર જોન કેટલી લેતા
આવ.
હા,
કેટલી લેતા જો ચાલી
ચા બનાવ્યો?
તમને નતું બનાવ્યું?
બહાર નહીં જતો હું, ચા હાલ પીવો.
તમે લેતા તમે
હજુ ગાઈસ મોટો તો નહીં, મેં જો હાલ જાગે બે થોડો ઠંડુ પાણી પીવું તો તાપ લાગતો હતો. આ કે જરા હંચાનો અવાજ જગુમાં મગન બહુ કમે ના હુર હુર બોલે કે જાવલ. અરે આજકાલ વાત ના પેલું તે.
તે કહો ખરી, અવાજ બહુ આવે.
અરે આટલો અવાજ તો આવે યાર હંચાનો, તને કશી ખબર નહીં પડતી.
ચોય ના
તો ગાઈસ ચામાં હવે પીએ, નાવું છે હજુ. મમ્મી ચા પીવા રહી થઈ હવે. તને જો ચા પીવાનું મમ્મી લઈને આવી,
પીવાનું શું
પી લેતા.
મેલ
કે ભાઈ ખાલી આવ્યા
વડા જોનમાં
હતા.
હોય ને
અલે હા, વાયના જોન આવી હતી. અરે હા, કંકોત્રી આવી હતી જ ને આપણે જાય છે, કહેતા જ નહીં કંકોત્રી આવે તો યાદ કરાવતા નહીં મોડું.
આપણે આવી.
તમારે જ કરવાનું, નહીં યાદ કરવાનું.
અને મોડું મોડું કે તો પપ્પુને નિવેદ કરવા જવું પડે ને, નાદીપુર લાવે એટલે. હા, એટલે સારું થઈ જાય ને ભાઈ ને શું ગયો બિચારા.
જેવું કેવું એવું.
આજ તો અમારા ઘરે મહેમાન આયા, હું ભાભી
અરે એવું ના ચાલે ને, એવું તો ના કહેવાય.
બધા બેઠા.
સૌથી
આરો લાયો અને મારા ભાભી એકના રોટલા બનાવો, પહેલું એકને જો ભાભી રોટલા બનાવો.
હે પિંજુ સ્ટાર
લાઈટ તો કરી મેં. હાય ગાઈસ, એવું તો ક્યાં
જો હા
જાણે ભરપા કરું.
બહાર તો કોઈ નહીં. જો આ બીજા મહેમાન આવી ગયા,
આ ગઠિયાનું
અંદર બધા મહેમાન આવ્યા છે એટલે આ પેટ ગટિયાનું છે.
તારા ના લઈ લેવાય બુડી, આજ તો નાઈને
આ જબરાના કંકો આજે હતા.
ગાઈસ, જો આ લાવ્યો બંકો આવી ગયો.
બંકો આવ્યો.
જો
આ જાની ઉતારી આતા બેચા બેચા
હા ગાઈસ, કેમ છો?
જો આ મજામાં જ છે.
મજામાં? લાઈક કરો, શેર કરો.
જો આ રોટલા બનાવવાનું ચાલુ હતા, મારા ભાભી રોટલા બનાવો.
જેવા મહેમાન તમારે રજા તો હા ચમ.
જો આ અંદર ના બે બે આમાં ફોન લઈને બેવું મમ્મા ભાભી ન્યુ.
મને ખાવા બી થઈ ગયા છે. કાબાનો ખાવાનું મેકવાનું ચાલુ છે. કાબાને બોલાજે.
બરફ થઈ ગયો.
કાબા
ખાખવાનું બરફ વાળું સંભાળા શાક લેતા ને અંદર.
કયો જોઈ રહ્યો છો? હમ એ આવી ગયો કાબો. જો
ખા ખા લે.
તો ગાઈસ, કાબો ખાલી કહે ને એટલે તરત આવી જ જાય. એક દૂધ તો બધી થાય નહીં ને,
બરફ થઈ ગયો ને એટલો.
એટલે કાબો ખાય છે નહીં બરફ વાળું તો. ગાઈસ, કાબાને ખાવાનું રોજ મૂકવું પડે હો, ડેલી. જારી તોડી નાખવાની એવું કરા ના મૂકે નહીં લા કિંજા ખાધે છેલ્લી
બાબો
વાસણ કસા મીટિંગમાં બેઠા બધા.
શું કરો પેલો?
હમ જેવો ખાય હા ખાઈ લે પછી અદરાલ જવાનું થાય.
હા હા
હમ ખાય છે. આનો મેલા જવાનું ઇન્દ્રાલ જઈએ હવે ના કિંજા જાને મેકવા અત્યારે તો દસ વાગવા આયા અને રહેતી નહીં તે મેં આતા રે ગઈ ગઈ હતા હતા.
હું તો બધી આવી.
શું કે મમ્મી
હાલો.
કના હાલા
ઠંડી વાત છે ગાઈસ,
ठंडी आता है गाइस इसको કેમ કે એસી કરા હે ના ચાલુ.
મુझे बहुत ઠંડી आता है आता
એ તું મતે મતે ના કર બગાડી તારું આવી બની કોક
અરે હું તો ઓય કાચ નાખી.
મને તો આ ગાડીમાં કઈ ખબર જ નહીં પડતી.
તે તારું ખબર પડે ત્યાં ચલાવ ડ્રાઈવર બનવું
એટલે તને કહું, આ કશું ખબર નહીં પડતી આ બધું હું.
કશું તો તને ના આવડે.
હા,
કના ચશ્મિતા લાવવાની છે તાર
ના, હાલો.
કનો તો તાર હંતો ચાલુ થઈ ગયો હતી હવે.
હા હા,
તાર હંતો થઈ ગયો સીવી નાખ ને. હા શું કે?
ગાડી બંધ કર ને, ગરમ લાય હવા હોય તો જો.
તો એ તો આવે જ ને.
તો એસી ચાલુ બંધ કરો. હજુ તો પેલી કોણ ઉભરા પહેરો
નહીં મને તાપ લાગે,
ગાઈસ, વિશાલજી બહુ ઉતાવળમાં છે.
મને કોઈ ઉતાર નહીં.
તો ગરમ છે.
બહુ ઉતારવાનું છે.
ઓકે, વાનું કહેવાનું બોલ.
ખોલો હવે. બંધ કરા કરી, બંધ કરા કરી.
હા હા, એસી બંધ ના થાય.
તા એસે નહીં ક્યાં
તા તા હાલે ગેસ અને જાની મેરે નીકળી ગયા છીએ અને કોણ ખાવો પડે હું આમ જ. આ બંકાએ કોણ નહીં ખાધો, પેલા ત્રણ જણા ઉપર કોણ ખાય છે.
મેં નતો ખાધો.
અને ઇસ બંકે કો ઠંડા પિયા હે, બદામ શેક પીધી. અને આ કિંજલ
કિંજલ હવે કોણ ઘેર જઈને પતે.
કોણ મારો ને?
હા,
મારે તો એવું ઠેકાણું પૂરા, તને ખબર તો ના પાડતી તો
સારું ખાઈ લેજે.
ઘેર તને ખાઈ કિંજલ હાલ લે ખાઈ જાય.
<laughs>
હલે કિંજલ.
લે ખાઈ દઉં. લે ભાઈ,
તો ગાઈસ હવે કોણ બંધ ખાઈ ને કરીએ, ટાઈમ વધારે થઈ ગયો ને.
ઊંઘે આવી મને તો.
એ આ તો જ યાર, ત્યાં કાચી તો ગયા દેખાતા નતા હવારના. વિહાઈ જતા હું.
હા.
અલે આ
લેવા જતા
હવા
આટલા બધા ગયા હતા, મને કીધું જ હું ના આવું.
અમે હાલ જ આયા જલ્દી, હાલ જ આયા.
અને તમે તો
આઈ જઈ.
તાર
હું રહેવાનું. હું આવું.
હવે પાછા મીટિંગ જોવામાં આવશે.
ના વિચાર.
ઘરે જઈને આવો પડે.
<laughs>
આવો આવો બેહા.
આ તો સાડા બાર થઈ ગયા, કેમ કે જાની મિલવા જતા યાદ કરો તમે. જાની કે ક્યાં જવું હોય તે રોતી હતી, તે પછી રાતે રાતે મૂકી આવી જાય ને. અત્યારે જલ ભાવ હોઈ રહ્યા છે. તો ગાઈસ જય માતાજી, ઊંઘી આવા વ્લોગ બંધ કરીએ આટલા. જય માતાજી, ગુડ નાઇટ, જય દ્વારકાધીશ. ચિંતા કોઈ કેવું ગુડ નાઇટ નહીં કેવું?
ગુડ નાઇટ, જય માતાજી ગાઈસ.